અલ્યા, આ ભાઈબંધ ચીટલે રે વળી? ઘરવાળાએ મેણો મારી, કોઈ ધંધો બંધો કરતો નહીં ના. ચેટલે રે હવે? ચેટલે રે તો લે, તારી વાટ જોઈને થાચ્યો.
હેને હું હેને એક વસ્તા લાયો બતા.
શું વસ્ત્ર આયો? ધંધો કોણ કીધું ઘરવાળાએ?
ધંધો તો હું હાલ ઇન્સ્ટાગ્રામમાં
આ શું લઈને આવ્યો? ફી બકરા
તો અલ્યા તો દેખ્યું નહીં.
ચી રીલ?
અલ્યા હા જો હું બતા.
પેલો ઓમ વગાડાઈ રહ્યો એટલે આપણે ના આવડે એવું. બતાવજો ચિંતા વગાડીને
હો મુબારક તુજે તો રક તુજે તો આ તો મંદિર આવ્યું.
વગાડતા આવડે કે નહીં આવડતું? એલા
હો મુબારક તુજે, તુજે તો નયા યાર મિલ ગયા. હો મુબારક તુજે, તુજે તો નઈ બાયડી મિલ ગઈ. હા ઓ ઓ
આ વગાડીને શું મળે આપણને?
મન તને તો કઈ ના મળે, મન તો 1 લાખ રૂપિયા મળે.
તો મારે એમાં શું ફાયદો?
તો હું તને કઈ ફાયદો કરવા, હું તો એમને એમ તાર જોડે હે ને આવ્યો. હો મુબારક તુજે તો જાડી બાયડી મિલ ગઈ.
મને આલજી, મને તો પ્રેક્ટિસ કરાવે, શીખડાઈ દેજે હારી. આપણે બે કોઈ આવા રીલ્સ બનાવવા અને ઉપડી જાઓ.
હો મુબારક તુજે તો તુજે તો નયા બાર મિલ ગયા.
શું કેવું? ત્યાં તૈયાર કરીને આવજે, તને ગાતે આવડતું નહીં.
હો મુબારક તુજે. અલ્યા તું તો મેં તો ભૂલ પટવરાવી.
હવે હિન્દી શું કોઈ ગુજરાતી ગીત ગાતી તારી માય કાંગલી.
તો આજુ વખત તને આવતો ચાલશે.
લે હું વગાડું.
એટલે જાન કે પાટ આવડે નન ભાઈ.
હા રે, હવે ગા ગુજરાતીમાં.
હે ગમતું નથી બાયડી વિના, ગમતું નથી બાયડી વિના, મોફા પડી છે ઓય તો રાધુ ગમતું નથી.
લાયો લાયો ગુજરાતી લાયો ભાઈ.
હે બાયડી તું મને જતી રી છોડીને રે, બાયડી તું મને જતી રી છોડીને.
હવે ઠેકણા કાળિયા, તને છે બાયડી હાલશે તે તું ગાવી.
હું તો ઠેકડો છું એટલે તો બાયડી આવે છે. હે લે હોમેથી
દોઢ ફૂટી છે નડી બાયડી વાળી આ કરી જાય. હજી તો આઈટે પૂરી થઈ નહીં મારી જેવડી ના બાયડી બાયડી કરી આવી.
તો તું તો ગંડુ દોહા આય.
ધંધો નહીં થયો, મારું હગું થઈ ગયું, તને ખબર હે?
હા મુબારક તુજે તો નયા યાર મિલ ગયા.
હા હા, હવે બંધ કરતું નહીં, બંધ કર લ્યા, બંધ કરતી ના કર.
ઓ મુબારક તુજે તો નયા યાર મિલ ગયા.
થોડું આ બધું મિલ ને આપણે કોઈક ધંધાનું કોઈક કરવું પડશે.
શું હે
આપણે ઘરવાળા મેણા મારી મારીને જોયા, કોઈના રાશા નહીં આપણને.
હવે હું તો હવે હું મારા ગુરુ ફોન કરું, આ હજી શીખવાડી
તે આવું શું લાવી? કોઈક બીજું લાગી
લે બોરે.
કરજે તા ગુરુ ફોન, શું શીખડાયું તને?
હેલો ગુરુ, આજે ને આપણે રીલ્સ બનાવવાનું ચાલુ કરવું પડશે. મારા દોસ્તારે મારા જેવી રીતે જ કરે. ઓવે તો તમે આવજો. હા ભાઈ આવજો. હવે પછી મત દેજો. હા
અહીંયા કે પાછા આવજો પાકા ભાઈ.
એમ કે પાછા આવજો પક્કા ભાઈ. હા, આવજી લે.
હું શિષ્ય નહીં કારણ.
તો હું તને શીખવાડ્યું તો સારું હો.
તું શું શીખવાડ્યું? તને આવડતું નહીં બોલ.
લે યાર, તું ચૂપ રહે ને યાર.
શું ચૂપ રહું?
તને ખબર નથી પડતી, મારા ગુરુએ ફોન કર્યો તો.
ખબર નથી પડતી. શું ફોન કરે તો?
હવે જો હું તને શીખવાડું. આ પેલા હે ને આ રહ્યું ઓમ પકડવાનું. હો હો કર તલાક હો ગર તલાકે ભાઈબંધ.
રાખતો છે નહીં. હા.
મમ્મા અવાજમાં ગીત ગાઉં.
તો ગા કે તાન કીધું ખરી, ગુજરાતી ગીત ગા.
હે બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ટેકાના નથી કેમ લઈ જાઉં મલક, નળિયાના ટેકાના નથી કેમ લઈ જાઉં મલક. એ એ ફાટેલા કપડા પહેરો, ફાટેલા કપડા પહેરો, હવે મારો દુસ્તાર હે એ તો લુકો છે રે. હે તું તારી વાતો કરતો જવ રે. હે આપણી
તું જાજી હતી આ ગીતો ગાયા કર.
હવે એક ગીત ગો આપણે હવે હું મારા ગુરુજી વિશે એક ગીત ગાઈ લઉં.
ગાઈ દીધું. ગાજી.
એકડા દો પંછી બેટા કુન ગુરુ કોણ ચેલા હોજી.
કોણ ગુરુ અર ચેલા ઓ ગુરુ કી કરણી ગુરુ કી બરની.
લે જી. એ એ મન નહીં આવડતું જી રે, મન નહીં આવડતું રે.
આગળ. શું લાજતી આવી.
મારા માથામાંથી આયુ જી રે, મારા માથામાંથી આયુ.
તો હાલ ગાતો તો હીરું કાકી ગુરુજીનું.
એકડા દો પંછી બેટા કુન સાહિલ કોણ પેલા
કોણ ગુરુ? મારું નામ કેમ લીધું?
જીરે.
અલા શિષ્ય, કોક ફોન આવ્યો તારું પર.
હા. હા.
તે આપણે શીખડાવા જવાના ના ટાઈસન ભાવ વધારજે બરો આપણે.
1000 થઈને છે.
હા, આ દાડાના ખાલી એક દાડા શીખવાના કલાકના 1000 વગર કી બરા.
હો 250 વેચણી આવે.
લેડો અને નમાની પૂજા કરી લા આપણે ટાઈસની. ઓમ તસ્વસુ નારાયણ ભસ્મસુ ઓમ નમઃ.
નમઃ.
તને કોઈ યાદ આવે?
હા.
તાણી હેડ ગા પર ગીત હેડ, હું ટાઈસો વગાડું જડા.
ગીત તો યાર તમને મસ્ત આવડે.
હું તને આડા શું શીખડાવું તાણી? તું ગા, મારતા પરીક્ષા લેવે.
મન તો આયો શીખડો.
લા તું ગાન, હું હટાણી ગાઉં.
એટલે તમે કોને યાર, હું વગાડું મસ્ત.
એ આ દુનિયામાં તે કથો કરી રે, એને દિલથી કરતો તો હું પ્યાર, એના માટે મેં તો છોડી તેનો આ.
એ ગુરુ,
1000 ગયા.
1000 રૂપિયા, 1000 રૂપિયા ટાઈસ તોડી નાખે, 1000 રૂપિયા ટાઈસ તોડી નાખે. મફત આવે ટાઈસ?
અલ્યા, ખબર નથી.
શું ખબર નથી?
આ ટુકડા હાલ દે, હેડો. 500 રૂપિયા.
ના, એ ટુકડા બચાવવાના. આ મેલ ડેરા આના બે ટુકડા છે બગાડ. એ આ દુનિયામાં હતી એક છોકરી રે, એને દિલથી કરતો હતો હું પ્યાર.
કોને કરતા હતા?
માં ડોશી વળી કોને વળી?
ચાલો, હેડો, હવે ચાલુ કર.
રાણી બીજી વાત કરે. આ દુનિયામાં નવી ડોશી લાવી છે તો એ મળતી નહીં.
2 લાખ રૂપિયા નહીં મળે.
એટલે આ તો બાપમાં જ 2 લાખ રૂપિયા નહીં કમાવાના. પેલા બે મૂર્ખા પાછા પડશે થોડા ઘણા તો.
આ ખાલી આવી 500 વેચશે ને તો 1 કરોડ હાથમાં દે.
તારું ગણિત તો આદમી આદમી જોયું 10 થાય તો કોઈ 1 કરોડ ના આવે.
એટલે ગુરુ, મારું ગણિત તો તમે શીખડાવ્યું.
એટલે મન ગણિત.
તમારું ગણિત હું પહેલી વખત જોઈએ એમ કહો.
એટલે આ તું જી વાત કરી હાલ.
હેડો, આપણે ગીત ગીત એ નહીં, એ નહીં ગાવ, બીજું કહો.
બીજું ના સોટા આયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી ડોશી, તારી યાદો રહી ગઈ. મહિના અને ઋતુ આવે ને જાય છે, પણ ડોશીની મારી ચો ચો મુલાકાત થાય છે, તો મુલાકાત થાય છે.
પેલા મૂળા પાકાન બેઠા હતા તમારા ડોશી.
તારી એટલી બધી પડાપૂછ ના લેવાની. તું મારે ચેલો ખબર, શિષ્ય ખબર ને?
શિષ્ય નહીં, ગુરુ. ના, શિષ્ય શિષ્ય શિષ્ય.
તું ગુરુ મત બની જાજે.
પણ એમને શું વગાડે? ગીત તો ગો, ઠન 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 વળી કઈ ના કરી રહ્યો.
તું ગા હવે. હું ગાય ગઈ બે ગીત.
મન તો નહીં આવડતું એક એક ગીત.
ના, એક ગા.
એ તો હવે નહીં આવડતું યાર ગુરુ.
અલા બે લીટી કાન હાર મૂકો તાને. હો સપનું સપનું શિષ્યનું રહી ગયું, સપનું સપનું શિષ્યનું.
હું ડોશીનું રહી ગયું, અડધી રાતે ડોશી ભલે જાગવું પડ્યું.
અડધી રાતના શું આશીર્વાદ જાગતો રહું તો ડોશી આવતી નહીં ઘેર.
આશી રાત 24 કલાક.
તાણી.
હા, એટલે ઓછો લાલ લાલ થઈ ગઈ.
તો મારી ઘરની વાત છે.
હેડો, ગીત ગો.
ઓ સપનું સપનું છૂટું પડ્યું, અડધી ડોશી માટે જાગતું પડ્યું. લેડો હવે ગીત ગાય રાખે આપણે પેલા હતા. હા, અને હું તને જેટલું સમજાય ને એટલું કહેજે.
જાવું તો છે. શું કહું?
હું તને શું કહું ખબર?
હ.
અને એમ કહેજે કે મારા ગુરુજી રહ્યા ને થોડો ફેમસ એટલે એક કલાકના ખાલી 1000 રૂપિયા લે.
એ તો વાત છે, પણ હું તો એ કીધું છે, મારા ગુરુજી થોડા છપરી ને એટલે આવા પેન પહેરી.
એ સાલે છપરી છો ગમે.
છપરી હોય.
નહીં છપરી ગયા, એક પેન પડી નહીં પેન ને શર્ટ.
હા, હેડો હેડો, કોક શું સાધન કરશે?
એ તો આપણો કોઈ નહીં કોઈ અમીર બમીર, એક માં ડોશી લાવવાનું ફોફા. હેલો હેડ તા.
હવે યાર તાર.
તો હજી 15 કિલોમીટર છેટું છે.
અરે અશોક, 15 કિલોમીટર ઈડ્યું આપણે હેડ નહીં હેડતા આપણે. જો શિષ્ય, એક વાત કહું તને.
હા.
એ જઈને એમ કહેજે કે અમારા ગુરુજીને તો મોટા મોટા ઓર્ડરો આવી અને અમેરિકાથી 250 ઓર્ડર આવ્યો છે.
આપણે બ્રુજ ખલીફામાં જે પેલા માણસો રહે ને, એ કહેતા કે આવી ટાઈપ જેટલા રૂપિયા આવે. હું કીધું અજબ અમે.
હા, બરોબર. પેલા પેલા મૂડી આવી ને તે એવું કરી દીધું. પૂછું તું, આમ પૂછું તું.
તો પાછું કહી દઉં 500 રૂપિયા.
500 રૂપિયા ના કીધું, હવે 1000 રૂપિયા કીધું ખરી, ફિક્સ ભાવ ના કીધો. અને એક તો તોડી નાખ્યું, નુકસાન લાવ્યું છે.
હા, લઈ લેવા ને ચેક ને પકડાઈ દે મૂર્ખા.
ઓય દાડો દાડો મહેનત કરીને તો 250 બનાવવા રહ્યા.
એટલે ગુરુજી, ખંદર જેવું લાગે લાગે.
લાગે હે લે, હેડ હવે.
ગુરુજી, આ ગુરુજી આયા.
માથે બધા લાગો ને માથે. ઓય ભોય પડો ને ભોય.
ના ના,
બરાબર.
અમાર શીખવાનું તો વાત મળી.
હા.
શું વગાડો હરીફ?
એ તો
હા, ટાઈસી ઓન તમને ઉધોન ને.
આ તો પેલું આ આપણે પૈણવા હેડ્યા હોય એ ગીત વગાડો.
ટ્રેન ટ્રેન, હલો, બરો.
ગુરુ પેલો
હલો, હા, અમેરિકા બોલો. હા, તમે 500 ટાઈમ્સનું કીધેલું હે, એટલે અમારું મિની ઓર્ડર ના પેલું કરી અને પૈસા પકડાઈ દેજો. હા, મારે એવું છે, મારે ચેલો લેવા આવશે અને આજતે 250 વગાડજો, નકર મારે 250 તૂટી જશે. તમને શું કહું છું તાને, એ તો અફઘાનિસ્તાનથી ઓર્ડર આવ્યા છે અમારા. એ તો હાલ તમે કેવું નહીં. એ હાર હડો, બીજી વાત મને કરતો ફાલતુ વાતો. મારો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હે અને મારે એક શિષ્ય આગળ ઊભું એટલે એ તો હાલ 1 કરોડનો ઓર્ડર પટાવાયો હું. એ હાર હડો.
ચોથી ફોન આવ્યો તો ગુરુજી?
અમેરિકાથી.
અમેરિકાથી? એટલે બધે જાશો તમારે વખણાજી?
તાણે.
તો ડબલ વગાડતા હશે.
ગુરુજી, એ ગુરુજી, એક વાત કહું?
તો મને શીખડાય દો કી.
શું?
આ 250 તો તકલાથી આમ કરીને કે પાટ લગે
તો તૂટી ગયા તો
તે
તૂટી જાય.
ઓન ફાઈન તો.
કોઈને કા ઢોલકું તે દબ્બે દબ્બે વગાડો. આપણે મનનો જો મનની મેમરી આવે ને, એ આમ અંદર અંદરથી શરીરમાં કાઢવાની, આ શરીરમાંથી કાઢીને હાથમાં લાવવાની, હાથમાં તાઈને એસે કરવાનું, એસે કરીને આમ વગાડવાની.
ના ના ના, હું તો નાકમાંથી જ કાઢું.
નાક પત્તા કાઢવાની,
અમે નાકમાંથી આવડે, બીજું નહીં આવડતું.
નાકમાંથી જે પછી શેડા આવે.
નાક પરથી પછી શેડા આવી.
મસે તો હેડે માસે મારે તો હેડે બોચો આવે છે.
પણ અમને તો હારી આવડી.
હા,
મને થોડા લક્ષણ વીક લાગી રહી.
મને લાગી છે.
એ થોડું કમ લાગી રહ્યું.
શું વાત કરો લક્ષણની?
કોઈ નહીં તો તમે બો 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 કરો ને એટલે શિષ્ય ઓય તમારી ઇજ્જત કોઈ હે જ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં.
આ તો મને મારે એમ તો નહીં રહેતો. તો હેડો આપણે.
હવે નહીં મારો કોઈ, હજી થાપે અડાડી નહીં.
ના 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 ગુરુ ચલા, અમે તો ના
આ ગુજરાતી લ્યા.
માફી માંગો,
જઈ
આ
માફી માંગો,
શકો મારા.
ગુરુ યાર, ઓય માફી માંગુ, ઓય માફી.
માફી માંગો.
આ છપરી જેવું ચોથી લઈને આયા.
અલા મારું કાર્ડ
છપરી ગુરુ, અમે
એ
નીકળી આવે છે.
છપરી ગુરુ, છપરી ગુરુ મારું નામ છે.
શું છપરી ગુરુ એટલે?
તમારી ઇજ્જત કાઢવા બોલાય,
છપરી ગુરુ એટલે અમારે છપરી શીખડાવવા નહીં એવું?
હે
અમેરિકા છપરી છપરી એમ આમાં છપરી છપરી ગુરુ તરીકે ઓળખે
ઇજ્જત કાઢવા બોલાયેલો હતો.
આ અમેરિકાના ચોથી આયા તમે તો હોય ગુજરાતના હો.
છે.
એ ગુરુ હેડજો, આ તો બે આપણે ઇજ્જત ની પથારી ફેરવી.
ના ના, અમે શીખવાડી દઈએ.
આપણે અમેરિકા હજી પેલું જયેલું આપણે.
અને આ બેરા મિલતા હતો.
હે હે
હે હે
તો મારો શિષ્ય હતો તમારા ઘેર, ગુરુ હોય તમારા ઘેર.
હે મારો
હે
મારો ઉસ્તાદ માર્યો.
એ મારા ગુરુ નહીં હેડવાનો, ભમાઈ નાખ્યું.
હે હે હે, ના ના ગુરુજી, તમે રહેજો, હું
ગુરુ ગુરુ માં ભમાઈ નાખીશ.
હા રડો, એ તો રશિયન પૈસાથી અમારે ટાઈફો આવે એટલે તમારે મન રાખો.
માફી માંગુ એમ કર. હા, એક તો મચ્છરો એવો કર્યો છે બા.
એ તો મારે ગોએમથી.
તમે જે શીખડાવો એ શીખડાવો કે ગુરુજી?
હા, શીખડા આપણે બેઠક તો રાખીએ.
તમે બેઠો તો રાશી, બેઠો તો રાશી.
લાવો હીરો આલજો મને વગાડો.
ના તો ના.
ના, પૈસા આલવા પડી એના માટે.
બેઠક પેલી સિલ્લારીઓ ઉપર, પેલી સિલ્લારીઓ ઉપર.
તેના પૈસા અહીંયા ફેરી જાય ને તો કુકવાન રાડો પાડે.
હેડ જાઓ શીખવા. બેઠે બેઠે કોઈ નહીં હોય, બેસી જાઓ.
એ બધું મારે તો જોવાનું પૈજી
બેસી જાઓ. એ એ ગુરુ
એ એટલે
પૈજી.
ઓ બેજો.
ઓ બેહારો.
ભોય બે ઉપર છે ઉપર.
અલે અરે સિલ્લારીઓ ઉપર
ગુરુજી બીજું કોઈ નહીં, ઓને એના ડોશી જતી રહી એટલે ઓને ગમશે.
એ શિષ્ય, ઓય આપણી ડોશી હતી, આપણો કોઈ કરતા નહીં, ઓય શું ડોશી કરવા આયા આપણે?
મારી દાડ તો મને
શું થયું ખબર હે? ઓન ડોશી ના શીલાડી બિસ્કર હતી કે એ જો કોમામ જતો રહ્યો એટલે હજી તો ઉઠે જ નહીં હજી તો.
એટલે ઓય શીખવું તો બેજો.
હા એડા હું ગીત વગાડું કે
વહેલી હમણાં હોદ આવી કે ડોશી ઉઠ ઉઠ ઇંદા કરશી વહેલી. બેસ કી બેસ, પણ ચાલતું નહીં. ડોશીની યાદમાં શું
મારી ડોશી મને કહેતી કે વન ભીખું મારે મજબૂરી છે.
મને એવું લાગે કે ઓય ડોશીને બે પોટલી પીવરાઈ પડી હે લાગે.
પોટલી નહીં પીવરાય યાર ભલા મનો.
હાડો ગીત વગાડું કઈ ઉઠી જતી તમારો કરિશ્મા હે, કરિશ્મા.
જો ભરત લાવજો શીખડાવ લાવજી લે.
ના હાલ હું પેલા હું કહું.
ઉવે મફત નહીં આવે તો શીખડાવા તો પૈસા નહીં આવે એક રૂપિયો.
ઓ એ બંધ થાપ, હું કહું ઉઠી બેસતા. હા ખા પેલા હોભળ અને પછી શીખવાડ.
સારું
ઓ યાર મારો, યાર મારો તું છે જીગર જાન. સોરી સોરી શિષ્ય હે. યાર મારો તું છે જીગર જાન રે, તારી ડોશી ઊભી થઈ જાહે મારું વચન છે.
હું જાનો જીગર જાન તમે
અલ્યા તમે ભુવા કે શીખવા પેલા આયા શીખાડવા.
એટલે આ રોડ જેવો ભેકાય ના, બંધ થઈ જા.
મારી ડોશીની મને યાદ આવે છે.
બોલો યા
હા તો એ તમારી ડોશી યાદ આવે કે ગીત ગાઈ લેજે.
તું મતરો નકા મુરવા મળે હમણાં આ તરફ.
એક ગીત ગાજો આરે વગાડી.
મારી જાન તો બડે ચોડી બીજે પડી ગઈ.
જાનતી છે ડોશી કે, ડોશી કે
ડોશી કે
ઓ મારી ડોશી તો મને છોડી, એ મને ઓછો ઉગાડવાનો મેળા નહીં પડતો લે.
આ વાસો તો ઉઘાડા વાસો.
આ હા
એટલે માતા શું
કોઈ ઓછો ગાડીને આલે તમે છીએ
અરે
ગેંગસ્ટર?
ગેંગસ્ટર.
અમે પ્રોફેશનલ હું થઈ જઈએ પ્રોફેશનલ.
પણ મને ગેંગસ્ટર માંથી બહાર કાઢતે આવડે છે.
જો આવડી ગયું ને આવડી ગયું કે શીખડાવી દીધું કે એ તો અમારો કરિશ્મા, કરિશ્મા.
શું શીખડાય તો મને આવડે છે. શું શીખડાય તમે?
એ તો તમે શીખડાય તો આવડતું ના.
લા હારું શીખડાવજો મને કૂટવાનું.
એ તો ના શીખડાય, એ તો ના શીખડાય
પૈસા આલી દે તમને
ગુરુ
ના.
કીધું તો.
એક વાત કહું, હું તમને એક રૂપિયો નહીં આલવાનો.
શું બોલો? હું તને કહેતો હતો કે એમને એમને મફત ના આવરાય. ઓન કઈ દે પૈસાનું આપણું.
એ શીખવું હોય ને તો ઇજ્જતથી 2000 રૂપિયા કાઢ દો.
શું 2000 2000 ની વાત શું કરો?
એક કલાક તો થઈ જાય ને દોઢ કલાક થવા આવ્યો.
અમને ઘરવાળે મેણા મારી મારીને તો ધંધો કરી દીધું.
એ દોસ્તાર, એ દોસ્તાર, એ દોસ્તાર,
તમે યાર 2000 2000 માગો.
ભાઈબંધ, હવે તાર શીખવું હોય તો એને 2000 આલવા પડશે.
હા બોલ. હા. હું એકલો 2000 નહીં આલું, તારે 1000 આલવા પડશે.
મારે છે ને, હું તો શીખેલો જ છું.
તો ટાઈસો નહીં લાવવી પડશે, તાર નવી તૂટી જઈએ.
મારે તો ચાલશે હારું, હું તો ઓનથી એક ઓમ હેડાડું. આમ પછી હે ને તું જાજે રેલવે, આમ હું જાય બસમાં, આમ પછી હે ને લાખો લાખો આવશે.
ભાઈબંધ, અમે વાત કહું, 2000 તો હાલવા હું તૈયાર છું, પણ ગુરુજીને કહી દેજે મને કમ્પ્લીટ શીખડાવી દે. શું કીધું?
આજે 2000 આલવા તૈયાર છે ને, અને એમ કે ગુરુજીને કે હે ને મને શીખવાડી દેજો એમ કે તો
અલ્યા શીખવાડી શીખવાડીને તો ચેલો બનાવીને છે ચેલો.
પેલા કોઈ
ચેલો નહીં બનવું, મારે ગુરુ બનવું હે.
એ ગુરુ, એ વાત કહું, અને અરે 2000 આલો તૈયાર હે અને વગી શીખવાડો. એવું કોનમાં જઈને જઈને કોટો ને તે વગી શીખી જાય.
તો કોના ટાગુ ખાલી નાખું જો ખાલી. લે હાલો ટાગ.
એટલે ગીત ગાજો આપણે.
પણ હાલ તો વગર હાલો 2000 આલું, વખત નહીં લેતો.
તમે ના આવડે યાર ગીત તો હું કહું લાલુ
અલે હવે ઓન આલવું પડશે. એ બારો બારો હું આલું.
હાલો હાલો હાલો.
મારી ટાઈ
આમ પકડો.
આવશે હાલો નાનું નાનું હાથમાં આવતું નહીં હારું.
એટલે આ નોન નોના સી યાર અમાર જોડે.
બે ઓગળીમાં ઓમ ઓમ થતું.
કે હોળવારહની સુંદરી,
ડોશી ની ડોશી.
હોળવારહની ડોશી, એની કેડો જોરદાર પદમણી પાતળી, એને યાદ છે કે નહીં?
એટલે ગુરુજી આવું શીખડાવો.
શીખવાડ દુકા
પછી અમાર કાકો કહે કે આવું શીશી ના
તો આવું શીખવાનું તાણ.
તમે તો ડોશી છે ને, પેલું હાથ પેલું પતળું બાજુ આવે
ફોન કરે તમારા ચેલાન. ના 2000 નહીં આલું,
એ બંધા
કમરી.
2000 નહીં આલું તો વાંગ કરી દેજો. કોનમાં ના આવી તે કોનમાં ઢોક ખડવા નહીં.
શીખવું બધું થાય બા. હાલ પર હાલ આપણે રોમાન્ટિક ગીતો શીખવાના, પછી આપણે પેલું શીખવાના, ભગત શીખવાના.
શું રોમાન્ટિક રોમાન્ટિક શું આવડી?
તમારો બિઝનેસ એવું ચાલશે તાણે. અને પા હું શું કહું તમને, બસ સ્ટોપે પછી અલગ અલગ અડ્ડે અમારા માણસો બા આવા વગાડવા વાળા, એટલે અમારા ધંધો ચોપટ ના કરતા બા. તમે અમારા માણસો, અમારો બિઝનેસ ચાલે.
ચમ તો અહીંયા સમજાવજો, અમે નવા આવ્યા હોય.
અત્યારે નવા હું શું કરું
એ કોઈને એને જોઈન કરી દેવાના.
તમારે એવું પગાર તરીકે
કેટલા પગાર આવજો?
દાડાના દાળ ભાત ખાવા મળશે ખાલી, અને 500 રૂપિયા, 500 રૂપિયા દાડાના નહીં, મહિનાના.
દાળ ભાત ની પગાર જોઈએ તો મહિના નહીં જોતા, એના કરતા એમ યાર વગાડી વગાડીને તો જેટલા કમાવો તમને ખબર નહીં.
એ એક એક રૂપિયામાં
અમે તો ખબર હે પેલું શું કહેવાય હવે
એ તમે શીખવું છે કે ગીત ગો જણો, બે બે જણા ગીત ગો.
મગો ઓહો ચલા કર મેરા ક્યા બિગડા તુજે તો નહીં આયા મિલ ગયા ઓ ડોશી મુબારક તુજે તો
ગીત તો મને આવડતું હતું હોય થોડો કે કલાકાર ના બની મારે કોમ ઓમ ગાતો હોત વાત કરો હો. હા
એટલે અમે ડોસી આવી લ્યા,
ગુર
અલ્યા
આવી જી ડોસી આવી ગઈ.
આઈ આઈ મારી.
તમે જોઈ લો ડોસી તમારે પાણી પીને આવી દો, તમારા ઘરનો ઉતારો ડોસી ગધે ખાવાના ખાતો તો હું આ વગાડ વાળો ભૂવો ના કેવો.
અલ્યા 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 શિષ્ય
એટલે તું તો ભૂત હતી આઈશી.
ગુરુ એ ગુજરાતનો ભૂવો કહેવાય.
એટલે આ ગુરુ યાર અફાન જ કેમ ફેરાવે, જે કરવાનું કરે કેમ બે
એટલે આ ફેંકવા ડેકી જેટલું ફેંકવું 2000 રૂપિયા લઈને છૂટું થવું આપણે.
નહીં, એવું થોડું શીખવાડીને જઈએ કે એટલે બચારું શીખવું.
હા આપણે શું આવું આવડે? આપણે તો ખાલી એક ટાઈસો મળતી, આપણે નાનપણ આપણે શીખતા હતા
અલ્યા અલ્યા આ તો તૂટી ગયું.
બીજું એ ગુરુ મારું 1000 રૂપિયા નુકસાન કર્યું આને.
ચાલો શું 1000 રૂપિયા આવડે?
ભાઈ.
તાર તો મોટા તારા તો મોટા ટુકડા.
1000 નુકસાન થયું, 1000. આ તો તમે કહેવા જેવા તમે પોતમાં નહીં, ટેન્શન મત કરો.
ના હાલો
મારે કોઈ નહીં જોવાનું, મારે મારા 1000
અરે પોસ પોસ લાખ નહીં,
5 લાખ ના તો હાલવા તૈયાર છું કીધું ના.
રૂપિયા જોઈએ કે.
ના ના એમ નહીં ચાલે.
5 લાખ વાળા આવી ગયા કઈ ના.
આ તો મારા મારા ચીલા ને આવતો
હવે લે, હવે તો હેને ઓમ કરેલો
ચેલો તો તમારે સમજે ઘરનો હે, અમે શીખવાડવાનું ચાલુ પડે કે ના? લે લે પકડ હારું.
એટલે શીખવાડા તો હત્તર આવે ને હત્તર જોઈ હું એવું ના આવે હાલતું ફાલતું નહીં આવતો.
મારી ડોશી તો મુઢો કાળો મુઢો લઈ લીધું.
એ ગુરુ.
અલે અરે, આ તો તૂટી ગયું.
મારા વરુણભાઈ ડોશી ઊંઘી હોય ત્યારે અને મારે ગાવું હોય ત્યારે અને એ ઉઠી જાય ત્યારે, એ ડોશી ઉઠ ઉઠ ડોશી ઉઠ.
એ વરુણભાઈની માસી, ઓમ તાક, ઓમ તાકજી.
એટલે આ વરુણભાઈ તો હુઈ ગયા.
તું મને શીખવાડે કે એને શીખવાડે? એને તો શીખેલો હે.
એની ડોશી માટે હું આવ્યો.
ડોશી માટે તે માર બદલે નહીં આલતું, હું તો નહીં આલવાનો પૈસા પૈસા.
માં ડોશી ઉઠશે ને તો હું ઊંઘ્યો અને
2000 જોવી વળી મફત. આ
હાલવા તો પડશે.
ડોશી ઉઠશે તો એ ગુરુ, આ તો
શું લઈને આવ્યું? કોઈ વગી લેતા કે?
મારી ઇજ્જતની 15 વાની થાય છે.
ઉભા તમે કહો, તમારી ઇજ્જતની 15 હોની થતી.
એક તો કઈનું આવ્યું છે કે શીખડાતું નહીં.
આર્યો આર્યો હુઈ જાય ને ડોશી ઊભી થઈ ગઈ.
ડોશી ડોશી કરેલું કઈનું.
આર્યો કે હું હુઈ જાઉં અને ડોશી ઊભી થઈ ગઈ, જે પેલી કોમામાં જતી રહી હતી એની.
એ ભાઈ ઓની હાડા બારી આપણે ના છે, આપણે ડોશી ઉપાડવાનું હાડા બારી છીએ હારું થાસની છોડી મનથી.
ચાલ થોડી.
અબે મુઝે ચક્કર આને લગે.
હાલ ના છોડી.
એ કાલિયા, થોડા દૂર રે.
હું એક વાત કહું, આ પીન આવી જઈએ નક્કી બોલો. અને ડોશીને સોટો સખા દીધો એટલે એને ડોશી ઊંઘી ગઈ.
એ તો બીએસસી હોલ ને હોલ.
આ ડોશી હવે હુઈ ગઈ.
એટલે તાણે
તમને ખબર હાલ નહીં ખબર પડી?
ડોશી હુઈ ગઈ.
એટલે બે ને માનું
તમને હવે જ ખબર પડી? આટલા મોટા ગુરુ થઈને હવે જ ખબર પડી? અમે કઈ ના પીન આયા હતા તમારા પાસે.
એટલે યોગા કરો, યોગા. આમ તો કોઈ શીખવા નહીં મળે.
એ એવું તમારે શીખવું કે નહીં શીખવું?
શીખવું છે વળી 2000 નહીં
નકપા જતો રહ્યો હાલ તરત,
લે, યોગા કરો, યોગા.
હાલવાના.
નકર અમેરિકા તો ફોન થાય.
મેં કે મુઝે આઈ
હા, 2000 જોઈ કે નહીં જોતા?
એ ગુરુ, વાત કહું લે.
બા
તો જલ્દી શીખડાવો.
આરે ના પિક્ચર પિક્ચર આપણે ઢાઈસો વાસો ના તો ના તોડીને નાખ્યા, જો બધા ટુકડા એને જ કર્યા છે.
આય પીને પેવડું બેવડું છે આ ચોથી આ મને બરાબર.
બેડી બેવડા છે.
આ શું તકલાથી લાવો? આટલું તૂટી જાય રૂ એ.
પેલા પૈસા લાવો, પૈસા લાવો,
ગુરુજી,
ક્યાં પૈસા?
2000 રૂપિયા લાવો.
આપણે હવે હોય ને ઘડી વાર શીખવાડો અને પછી જતા રહો.
હજી શીખડાઈ જો તમે તો 2000 રૂપિયાનું.
હરજી કૂટો બરોબર.
ઓમ આવજો, ઓમ આવો. શીખડાઈ જાય તો તમે 2000 રૂપિયા આલજો.
આમ શીખડાવ શીખડાવ, હાલો હાલો
લા, આવું ના જોવે, મારે તો બીજું જોવે.
અલ્યા, બેઠું બેઠું નુકસાન છે લ્યા કરી.
મારી ટાઈસો બાજુ નથી.
શિખર.
જો તાઈ નહીં આલો 2000 જો.
તમે યોગા કરો, યોગા આવી રીતે મારી જેવી.
એટલે જાકી ગુરુ ફોન મોન
ઓને સી ડોશી આવી ગઈ કે શું?
ઓય બાબુ વળજેલું હો બા, ઓય નથી કેજો, વધારે થાપા મળશે હમણાં.
શિખર.
ગુરુ ગુરુ નહીં રાખી.
હું તો વળી ગયો.
શાનો ગુરુ ના નાખે એમ તો ભગત છું હું પણ.
વરસ જો તમારે વળી ભગત કાઢી. ઓમાય લે,
ખર હું તો આ જોઉં કોઈ ડોશી આવી જાક નહીં આવી?
ઓમાય વાત તો. હવે હે ને આપણે તું તારા વાળી ચાલુ કર, થાપા વાળી કર. આ કઈ કઈ ના નાટક કરી હોય આઈ.
અને મારા ગુરુ છે.
તું એમ કે ડોશી આઈ ડોશી, એમ કઈ થાપાય. શું કહું? ડોશી હા ભાઈ વાયન તો
ઓ હું દોણા જોઉં. હા, વેણ છે વધાવો છે, વેણ છે વધાવો છે અને ડોશી આવી ગઈ.
આ દોણા આઈ.
હેડો ઓમ આવી ગઈ ડોશી.
હે મુડો છે આલે.
ડોહો થઈ ગયો.
અલ્યા ડોહો જતો તને
ડોહા હુઈ ગયો, ડોહા હુઈ ગયો, ડોહા હુઈ ગયો, ડોહા હુઈ ગયો,
તો હુઈ ગયો. એટલે મારવાની હાથ ચાલાકી, હાથ ચાલાકી.
અલ્યા, એ ડોશી આવી છે તાર ઘેર હોય કે?
ડોહા હુઈ ગયો.
એ હું મારી ડોશી આવી ગઈ લ્યા. હું આ ડોશી આવા.
મુડો આયો, મુડો આયો.
ડોશી વાળી
ડોશી, આરી, ડોશી આરી.
અમારો અમારો. હવે નાટક ઓછા કર, જતા રે હવે. કઈ ના આ તો આપણે બોલા 2000 લેવા આવ્યા હતા, મને ખબર પડી ગઈ હતી. આ તો
ટાઈજો મેં તો તોડી નાખી.
250 ઇન્જન તો તોડી નાખી 2000 નહીં.
પણ કાળિયા, મારી ટાઈસો તે તમ તોડી.
એ તો હું તને લઈ આલ્યો હેડ. હવે આ તો આપણે બનાવવા ચેલા
ઓ ચેલા ગુરુની વાત તો બગાડ્યા હો, મજા આવી ગઈ.
ચેલા ગુરુ તો આપણે છો ઇન્જન થી સારા. હેડ.